રાધે રાધે ફ્રેન્ડ્સ, આજે આપણે અડદની દાળ બનાવવાની છે. તડકા દાળને પણ ભૂલાવી દે એવી દેશી રીતથી અડદની દાળ બનાવીશું. જો તમે આ રીતથી એકવાર બનાવશો તો જરૂરથી બીજી વાર બનાવવાનું મન થશે એવી ટેસ્ટમાં જોરદાર અને બીજા બધા ભોજનને ભૂલાવી દે એવી અડદની દાળ બને છે. તો એના માટે મેં અહીં એક વાટકી ફોતરી ઉખેડેલી દાળ લીધેલી છે. એને ઉપરનો સફેદ કલરનો પાવડર જ્યાં સુધી નીકળી જાય ત્યાં સુધી ધોવાની છે. ત્યાર પછી કુકરમાં પાણી અને દાળ ઉમેરી એમાં 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર અને 1 પાવડું આપણે તેલ નાખવાનું છે, જેનાથી કુકરમાં ઉભરો ન આવે. હવે ટમેટું, મરચું અને ડુંગળીનું કટિંગ કરી લઈશું અને લસણની પેસ્ટ બનાવી લઈશું. હવે દાળ સરસ રીતે બફાઈ ગઈ છે તો એક પેનમાં 2થી 3 પાવડા શીંગતેલ ગરમ કરી અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 5 ચમચી હિંગ, 1 સૂકું મરચું અને લસણની પેસ્ટ ઉમેરી સતળાવા દઈશું. લસણની પેસ્ટ સતળાઈ જાય ત્યાર પછી ટમેટું એડ કરીને તેલમાં ચડવા દઈશું. ટમેટું ચડી જાય ત્યાર પછી ડુંગળીનું કટિંગ ઉમેરી તેલમાં ચડવા દઈશું. ત્યાર પછી અડધી ચમચી મીઠું, 5 ચમચી હળદર, 1 મોટી ચમચી લાલ મરચું એડ કરીને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે જે લીલું મરચાંનું કટિંગ કરેલું હતું એ ઉમેરી તેલમાં ચડવા દેવાનું છે. હવે આપણે બાફેલી જે અડદની દાળ હતી એ ઉમેરી સરસ રીતે મિક્સ કરી દઈશું. દાળ મને અહીં વધારે ઘાટી લાગે છે એટલા માટે 1 કપ જેટલું પાણી એડ કરીને થોડીવાર ચડવા દઈશું. હવે 1 ફાડું લીંબુનો રસ નાખીને મિક્સ કરી દઈશું. ત્યાર પછી દાળમાં તડકો લગાવવા માટે 1 મોટી ચમચી સૂકા લસણની પેસ્ટમાં 2થી 3 ચમચી પાણી નાખીને સરસ રીતે મિક્સ કરી દઈશું અને દાળમાં ઉપરથી ઉમેરી દઈશું. હવે 2 પાવડા તેલ ગરમ કરીને ઉપરથી તડકો લગાવવાનો છે. હવે આપણી દેશી રીતથી બનાવેલી અડદની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી ધાણાભાજી એડ કરીને સર્વ કરી દઈએ. જો તમે આ રીતથી અડદની દાળ બનાવશો તો તડકા દાળને પણ ભૂલાવી દે એવી ટેસ્ટમાં જોરદાર બને છે. મેં અહીં દેશી સ્વાદ લાવવા માટે 1 ચમચી ઉપરથી માખણ નાખેલું છે.